Institute of Indian Interior Designers and Architecture આઈઆઈઆઈડીના સૌરાષ્ટ્ર ચેપ્ટરના સોળ વર્ષ પૂર્ણ કરીને સત્તરમા વર્ષમાં મંગલ પ્રવેશ થતા તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આઈઆઈઆઈડી સૌરાષ્ટ્ર ચેપ્ટરના સત્તરમા જન્મદિવસની કાલાવડ રોડ સ્થિત સિઝન્સ હોટેલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાનના પૂર્વ ચેરમેનો ઉપરાંત સૌરાષ્ટ્ર, ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના સિનિયર અને જુનિયર ઇન્ટિરિયર ડિઝાઇનર્સ અને આર્કિટેક્ચર્સ ઉપસ્થિત રહ્યા હતા. Institute of Indian Interior Designers and Architecture એટલે કે આઈઆઈઆઈડી સૌરાષ્ટ્ર ચેપ્ટરના સોળ વર્ષ પૂર્ણ થયા છે અને સત્તરમા વર્ષમાં મંગલ પ્રવેશ થયો છે, ત્યારે આઈઆઈઆઈડી સૌરાષ્ટ્ર ચેપ્ટરના સત્તરમા વર્ષની ભવ્ય ઉજવણી શહેરના કાલાવડ રોડ સ્થિત સિઝન્સ હોટલમાં કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર ચેપ્ટર એસોસિએશનના સોળ વર્ષ પૂર્ણ થતાં એસોસિએશનના તમામ મેમ્બર એકત્રિત થયા હતા અને ઉજવણી કરી હતી. Institute of Indian Interior Designers and Architecture I I I D Saurashtra ચેપ્ટરના એસોસિએશનની આજથી સોળ વર્ષ પહેલા વર્ષ બે હજાર સાતમાં સ્થાપના કરવામાં આવી હતી. વિરલ સિલહાર એસોસિએશનના ફાઉન્ડર ચેરમેન છે. તેમણે વર્ષ બે હજાર સાતમાં એક બીજ વાવ્યું હતું અને મેમ્બરોને જોડવાની કામગીરી કરી રહ્યા હતા, જે આજે વટવૃક્ષ બનીને યુવાનીના ઉંબરે ઊભું છે. તો આ કાર્યક્રમમાં આઈઆઈઆઈડીના નેશનલ પ્રેસિડેન્ટ સરોજ વાડિયા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રાજકોટના સૌરાષ્ટ્ર ચેપ્ટર આઈઆઈડી માટે ઘણું ગૌરવવંતું ચેપ્ટર રહ્યું છે. એનું સ્થાપના થઈ હતી ત્યારે પહેલાં અમારા જે ચેરમેન હતા અહીંયા વિરલભાઈ સિલહર, એમણે ત્રણ ટર્મ સુધી ઝંડો ફેરવ્યો અને એમણે ઘણું સારું કામ કર્યું અને એના પછી ઘણા બધા સારા ચેરમેનો થયા છે. અને આ સૌરાષ્ટ્ર ચેપ્ટર જે છે આઈઆઈડીનું તે ઘણું સારું કામ કરે છે અને એટલે જ હું આજે આવ્યો છું એમને એમના વખાણ કરવા માટે.
બે હજાર સાતમાં અમે અમારું એસોસિએશન ચાલુ કર્યું ત્યારે ફાઉન્ડેશનથી પણ હું હતો ત્યારે, અને આખું ઓર્ગેનાઇઝેશન અમે ચાલુ કર્યું છે. એટલે આટલા વર્ષથી અમારું બહુ જ સ્મૂથ ચાલે છે ઓર્ગેનાઇઝેશન ટ્રિપલ આઈડીનું. બધાનો સાથ સહકાર બહુ સારો છે, જરાય ભેદભાવ નથી. ઇન્ટિરિયર ડિઝાઇનર્સ અને ટ્રેડ મેમ્બર્સ બેયનું સમાગમ એટલું સારું છે કે બધાય સંપીને મળીને સાથે કામ કરીએ છીએ. એસોસિએશનની એક્ટિવિટી બહુ જ સારી છે. વર્ષોથી અમારું ટ્રિપલ આઈડી નેશનલ લેવલે અમારું પરફોર્મન્સ બહુ સારું છે અને આત્મીયતા બધાની એટલી સારી છે અને એક પ્રસંગની જેમ અમે ઉજવી અને એકો એક ફંક્શન બહુ સારા કરીએ છીએ.
આઈઆઈઆઈડી સૌરાષ્ટ્ર ચેપ્ટર એસોસિએશનના સત્તરમા વર્ષમાં મંગલ પ્રવેશ બદલ દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટ શહેરના પૌરાણિક ઇમારતો માટે heritage walk, sketching competition, photography competition સહિતની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું તથા એસોસિએશન દ્વારા આ સ્કેચ અને ચિત્રોનું પ્રદર્શન અને ઉજવણી પણ કરવામાં આવી હતી. એટલું જ નહીં, પ્રથમ આવનાર સ્પર્ધક માટે ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે આઈઆઈઆઈડી સૌરાષ્ટ્ર એસોસિએશનના પૂર્વ ચેરમેન હરેશ પરસાણાએ જણાવ્યું હતું કે ઇન્ટિરિયર એટલે કે માત્ર ને માત્ર ડેકોરેશન નથી, નાનામાં નાના લોકો સુધી ડિઝાઇન પહોંચાડવાનો અમારો ઉદ્દેશ્ય છે.
આજે અમારો સત્તરમો જન્મદિવસ કહેવાય, એટલે અમારા એસોસિએશનને, ઇન્ટિરિયર ડિઝાઇન એસોસિએશનને સત્તર વર્ષ પૂર્ણ થયા, સોળ વર્ષ પૂર્ણ થઈને સત્તરમાં પ્રવેશ કર્યો છે. એટલે અમારા ફાઉન્ડર ચેરમેન વિરલ સિલહરથી લઈ અને મોતિક ત્રિવેદી, કિરીટ ડોડિયા, આનંદ શાહ, હરેશ પરસાણા, શૈલી ત્રિવેદી અને અત્યારે કરંટ ચેરમેન હું છું. તો આજે અમે સવારે બધાએ હેરિટેજ વોક કરી, જ્યુબિલી ગાર્ડન પાસે થઈ અને રૈયા નાકા ટાવર ને એ બધું બધા અમારા મેમ્બર્સને ઓલ્ડ પ્રોપર્ટી બધી ડિસ્ક્રાઇબ કરી અને સાથે સાથે અમે સ્કેચિંગ કોમ્પિટિશન અમારા મેમ્બરની રાખેલી હતી. સ્કેચિંગ કોમ્પિટિશન સાથે ફોટોગ્રાફી કોમ્પિટિશન રાખી અને એમાં અમે અત્યારે એનું એક્ઝિબિશન અહીંયા રાખેલ છે અને અત્યારે અમે એને વિનર ડિક્લેર કરશું. અને આ અમારું એસોસિએશન જે છે એ ડિઝાઇનર એસોસિએશન છે, એટલે અમારા સ્પોન્સર રાજ નેક્સિયોન છે, એટલે નેક્સિયોનનું પણ મટીરિયલનું ડિસ્પ્લે કરેલું છે. અને બાકી નેક્સ્ટ અમારું કાર્યક્રમ છે જે પ્રેઝન્ટેશન હશે, બોમ્બેથી આવેલા છે આર્કિટેક્ટ રવિ સારંગન, એડિફિસ આર્કિટેક્ટ, અને અમારા નેશનલ પ્રેસિડન્ટ હાજરી આપવાના છે. બાકી બીજા બધા અમારા મેમ્બરનું વર્ક ને એ બધું જે છે એ ડિસ્પ્લે કરેલું છે, તો એ તમે લોકો જોઈ શકો છો.
આજે અમારો ચાર્ટર ડે છે. ચાર્ટર ડે એટલે અમારું એસોસિએશન જે યરમાં ફોર્મ થયું હતું બે હજાર સાતમાં, અને આજે એ સોળ વર્ષ પૂરા કરીને સત્તરમા વર્ષમાં પ્રવેશ રહ્યું છે અને આજે એના નિમિત્તે આ કાર્યક્રમ છે. આજ સવારે અમારા એસોસિએશનના મેમ્બરો દ્વારા એક રાજકોટ શું છે, રાજકોટ કઈ રીતે ઉદ્ભવ્યું, એના માટે અમે એક હેરિટેજ વોકનું આયોજન કર્યું હતું, જેમાં રાજકોટનું જૂનું રાજકોટ, બેડી નાકા હોય, રૈયા નાકા ટાવર હોય, સોની બજાર હોય કે ગુજરી બજાર હોય, અને જે હેરિટેજ સ્ટ્રક્ચર છે રાજકોટના એ બધાને વિઝિટ લીધી અને એની માહિતીગાર કર્યા બધાને. આજનો ઉદ્દેશ્ય એ છે અને ખાસ કરીને ટ્રિપલ આઈડીનો ઉદ્દેશ્ય એ છે કે ઇન્ટિરિયરની ફ્રેટર્નિટીમાં નાનામાં નાના લોકો સુધી કેમ પહોંચી શકાય અને એના થકી આપણી જે અત્યારની લાઈફસ્ટાઈલ છે એને કઈ રીતે સારામાં સારું આપણે શું પીરસી શકીએ જેનાથી એનો કમ્ફર્ટ લેવલ આવે. ખાસ કરીને ઇન્ટિરિયર એટલે ડેકોરેશન નથી, પણ માત્ર ને માત્ર ઇન્ટિરિયરનો અર્થ અમે એવો કરી રહ્યા છીએ. અમારા એસોસિએશન પણ એમ કહે છે કે ડિઝાઇન ફોર માસીસ, એટલે કે નાના નાના લોકો સુધી અમારી ડિઝાઇન પહોંચવી જોઈએ, એના થકી એની લાઈફસ્ટાઈલ છે એ એનહેન્સ થવી જોઈએ અને એ એનું જીવન છે વધારે સુઘડ બનવું જોઈએ.
ત્યારે લોકોના સપનાને શણગારવાનું કામ કરતા આઈઆઈઆઈડીના આર્કિટેક્ચરોએ આ પ્રસંગે નાનામાં નાના લોકોના સપનાનું ઘર સજાવવા અવનવા આઈડિયાની પણ આપ લે કરી હતી અને આ પ્રસંગે લોકોના સપનાને પાંખો આપવામાં પોતે કઈ રીતે નિમિત્ત બને એ અંગે વિચારોનું આદાન પ્રદાન કરીને ખરા અર્થમાં આઈઆઈઆઈડીના સત્તરમા વર્ષમાં મંગલ પ્રવેશની ઉજવણી કરી હતી. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે સંવાદદાતા વિપુલ પરમાર, gujarat news, Rajkot.